નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. આજ રોજ જ્યારે સમગ્ર ભારત વર્ષની અંદર બંધારણના ઘડવૈયા, દલિતો, શોષિતો, માઇનોરિટી અને ઓબીસી સમાજના માટે જેમણે પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરી દીધું અને જેમના આધારે લોકશાહીના પાયા માટેનું મહત્ત્વનું કહી શકાય તેવી બંધારણનું જેનું ઘડતર જેમના હાથે થયું છે તેવા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી. અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે જ્યારે પૂજ્ય બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ પ્રસંગે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આ પ્રસંગ ઉપર સાવરકુંડલા મુસ્લિમ સમાજ દ્વારા શરબતનો સ્ટોલ લગાડી અને શોભાયાત્રામાં સામેલ લોકો માટે શરબતની વ્યવસ્થા કરવામાં આવી હતી અને કોમી એકતાના અનેરો નજારો જોવા મળ્યો હતો. કારણ કે સમગ્ર ભારત વર્ષમાં જ્યારે પૂજ્ય બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ ઉજવાઈ રહી હોય ત્યારે દલિતો, શોષિતો, માઇનોરિટી અને ઓબીસી સમાજ માટે ખૂબ જ અગત્યનો કહી શકાય તેવો આ ચૌદ એપ્રિલના દિવસે સાવરકુંડલા મુસ્લિમ સમાજ દ્વારા કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ હતું. આવો જોઈએ અમારો અહેવાલ.
આજે સાવરકુંડલા ખાતે ડૉક્ટર બાબા આંબેડકર સાહેબ ભીમરાવની જન્મ જયંતિ નિમિત્તે સાવરકુંડલા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા શરબતનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આનાથી કોમી એકતા અને ભાઈચારાની લાગણી કાયમી માટે જળવાઈ રહે તેવા શુભ હેતુથી આ શરબતનું આયોજન કરવામાં આવે છે.
સાવરકુંડલા સુન્ની મુસ્લિમ જમાત દ્વારા આ સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. આ શરબત વિતરણની સંપૂર્ણ વ્યવસ્થા સાવરકુંડલાના મુસ્લિમ આગેવાનો ઇરફાન કુરેશી, ઇકબાલ ગોરી, રફીક જાદવ ઉર્ફે રફુડો તેમજ ઇમરાન વાઘેલા દ્વારા આ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ શોભાયાત્રામાં સામેલ તમામ લોકોએ આ શરબતનો મોટી સંખ્યામાં લાભ લીધેલ હતો. ત્યારે સમગ્ર સાવરકુંડલા પંથકમાં અને સામર સાવરકુંડલા તાલુકામાં સાવરકુંડલા મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા જે આ શરબતની વ્યવસ્થા કરી અને કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ છે તે બદલ ઉપસ્થિત સમગ્ર દલિત સમાજના આગેવાનોએ પણ મુસ્લિમ સમાજની આ સરાહનીય કામગીરીને વખાણી હતી, આવકારી હતી અને કોમી એકતાના પ્રયાસને બિરદાવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.